પીસીબી પોલીસે આધારે દીપલી ગામ પાસેથી ગાડીમાં ચોરખાનું બનાવી દારૂની હેરાફેરી કરતાને ઝડપી પાડ્યો હતો પોલીસની નજરથી બચવા ફોર વ્હીલર ગાડીમાં ચોરખાના બનાવી દારૂની હેરાફેરી કરનારાની પીસીબી પોલીસે કુલ આઠ પોઈન્ટ લાખના મુદ્દા માલ સાથે ધરપકડ કરી છે પીસીબીની ટીમને એક સિલ્વર કલરની મહિન્દ્રા બોલેરો ફોર વ્હીલર ગાડી ગુજરાત રાજ્ય બહારથી વિદેશી દારૂનો મોટો જથ્થો ભરીને પલસાણા હજીરા હાઈવે થી દીપલી ચોકડી તરફ આવનારા હોવાની બાતમી મળી હતી બાતમી ના આધારે દીપલી ચોકડી પાસે પીસીબી ની ટીમે વોચ ગોઠવી હતી અને આરોપી મિનેશ ઉર્ફે લાલુ કાંતિલાલ પટેલે ધરપકડ કરી હતી તેની પાસેથી કુલ રૂપિયા એકસઠ હજાર બસો રૂપિયાની કિંમતનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો દારૂનો જથ્થો હેરાફેરી કરવા માટે ઉપયોગમાં લીધેલી કાર મળીને કુલ રૂપિયા આઠ